નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
ધનસુરા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ જાણવા જોગના કામે ગુમ થયેલ ઈસમને ગણતરીના દિવસોમાં વડોદરા જિલ્લાના કરજણ કંબોલા મુકામેથી સહી સલામત શોધી કાઢતી local crime branch Aravalli. H P Garasiya police inspector એલસીબીના નેતૃત્વમાં C M Rathod police sub inspector L C B તથા એલસીબી પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી ગુમ થનાર તેમજ અપહરણ થનાર ઈસમોની શોધી કાઢવા સૂચનાઓ કરેલ, જે અંગે ધનસુરા પોલીસ સ્ટેશનમાં અશોકભાઈ દેસાઈ પટેલ, ઉંમર વર્ષે ચાલીસ, રહે કંજરી કંપા, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી, જે ત્રીસ ત્રણ બે હજાર પચીસના સમયગાળા દરમિયાન પોતાના ખેતરમાંથી કોઈને પણ કંઈ કહ્યા વગર જતા રહેલ છે, જે ગુમ થયેલ શોધી કાઢવા માટે ખંતપૂર્વક રાત દિવસ મહેનત કરી તેમજ સીસીટીવી ફૂટેજ તેમજ સીડીઆર આધારે ગુમ થનાર વડોદરા જિલ્લાના કરજણ મુકામે હોવાની હકીકત આધારે ઉપરોક્ત ટીમે કરજણ મુકામે ગુમ થનારને સહી સલામત શોધી કાઢી ધનસુરા પોલીસ સ્ટેશન મોકલી આપવા તજવીજ કરેલ છે.